સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામધામ મંદિર પાસે જાહેર રોડ ઉપરથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે ચારે સબોને ઝડપી પાડ્યા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામધામ મંદિર પાસે જાહેર રોડ ઉપરથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે ચારે સબોને ઝડપી પાડ્યા હતા પોલીસે

આરોપી પંકજ કુમાર નંદલાલ ભાઈ પાસવાન સર્પરાજ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી રોહન કુમાર કિશોરભાઈ રાઠોડ અને જગત જીવન ચિત્રસેન રાઉત ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપી પાસેથી સાત લાખ ચુમાલીસ હજાર પાંચસો રૂપિયાની કિંમતનું ચોંબતેર હજાર ચારસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ ચાર લાખની કિંમતની ફોર વ્હીલર ગાડી રોકડા રૂપિયા અઢાર હજાર એક લાખની કિંમતના સાતંગ મોબાઈલ ફોન સહિત કુલ બાર લાખ સત્તાણું હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ ફોર વ્હીલર ગાડીમાં મુંબઈ જય જઈરાત્રીના સમયે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ખરીદી પોલીસને બચવા સારું ફોર વ્હીલરના સ્ટેરિંગના હોર્નના સાયબરના કવર નીચે છુપાવી સુરત શહેરમાં લાવી છૂટક વેચાણ કરતા હતા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત જે ડ્રગ્સમાં વેચવાવાળા પેગલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાય કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે આવી જ રીતે આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે જે બાતમી આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ બોટ હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો એની સાથે સર્ફરાજ અંસારી કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત આ ચાર એસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે એક સુરતનો જ છે એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમની મળી આવ્યું છે જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા જાય એમને ફિઝિકલ વેરીફાઈ કરતાં પહેલાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો પણ ગાડીમાં જે હોર્ન વગારાનું સ્ટેરિંગનું હોય છે સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેની ધરપકડ કરી છે મુંબઈમાં ક્યાંથી હતા એ બાતમી મળી આવી છે અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે અહિયાં ક્યાંથી લાવતા હતા કોને કોને આપતા હતા આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે